નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. 6 ઓગસ્ટની રાત્રે ગરુડેશ્વરના ટ્રાયબલ મ્યુઝિયમની અંદર બે યુવકોને બાંધીને ઢોરમાર મારવાના જે બનાવ બાદની હવે જે ઘટના છે કે બીજા યુવકનું પણ મરણ થઈ ગયું છે. ત્યારે નર્મદા લાઈવે આજે 9 ઓગસ્ટના દિવસે આ બંને યુવકોના પરિવારજનો સાથે મુલાકાત કરી હતી અને તેઓ આ ઘટના બાબતે શું માને છે એમની સાથે વાત કરી હતી અને આ દરમિયાન તેમની આર્થિક પરિસ્થિતિ કેટલી બધી ખરાબ છે એ પણ અમને જોવા મળ્યું છે. અને તેઓ કમ્પ્લેન કરે છે કે તેમના દીકરાને રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં સઘન સારવાર મળવી જોઈતી હતી, પરંતુ એના બદલે તેમને એક વખત નહીં, બે વખત નહીં, પરંતુ ત્રણ ત્રણ વખત CT સ્કેન માટે ધક્કા ખવડાવવામાં આવ્યા. તેમને એક્સરે કરાવવા માટે તેમને દોડાવવામાં આવ્યા. તેમની પાસે પૈસા નહોતા CT સ્કેન કરાવવાના. તેમણે ગમે ત્યાંથી પૈસા ભેગા કરીને પોતાના દીકરાના CT સ્કેનના પૈસાના બિલ તેમણે ચૂકવ્યું છે. એ સિવાય પણ તેઓ ઘણી બધી પોતાની હૈયા વરાળ અને પોતાની વેદના ઠાલવી રહ્યા છે. તો જુઓ આ વિડીયોમાં.
હવે મારો એકને એક છોકરો હતો, મૃત્યુ થઈ ગયું. હવે એના દિવસ પાણી ક્રિયાકર્મ કરાવવાના પણ પૈસા મારી પાસે નથી. હવે કઈ રીતના કરું મેં?
અમને તો આ ઘટના વિશે અમારે તો અમે એટલું કહીશું કે અમને સવારમાં 4 વાગે દવાખાનામાંથી મારા પર ફોન આવ્યો હતો, જે અમારી જગ્યાએ અહીંયા ગરુડેશ્વર. તો અમે ત્યાં ગયા ને તો સ્થળ દવાખાનામાં જેવું એન્ટર થાય ને બહારના જ હોલમાં જે અમારો છોકરો ગંભીર હાલતમાં, એને કોઈ સારવાર પણ નથી કરેલી અને એ છોકરો આમ સૂતેલો જ હતો લાવારીસની જેમ, એમ જેનું કોઈ હોય જ ના. અમને તો એવું લાગ્યું હતું કે આ દવાખાનું જ નથી. શું કહેવાય કે પેલું ઢોરનું કોળિયું હોય ને એ રીતના છોકરાને સુવાડી મૂક્યો હતો, બહુ જ ગંભીર હાલતમાં. પછી અમે પહોંચી ગયા એટલે તાત્કાલિક છોકરા પાસે દોડી ગઈ. પછી મેં કીધું, બેટા, કેવી રીતના શું થયું? તો એ છોકરો મને એવું બોલ્યો કે ભાભી, અમે ફરતા ફરતા એ બાજુ ગયા હતા, એમ નજીક છે, જમીન અમારું, ગામ અમારું, ફળિયું અમારું, વિસ્તાર અમારો, તો ત્યાં અમારા છોકરા ના જાય તો બીજું કોણ જાય? તો ખાલી અમે એમ જ ગયેલા. અમે જેવા ગયા ને એવામાં જ અહીંયા શું કામ આવ્યા તમે, ધાણકા છો, ભીલડા છો, સાલાઓ આદિવાસી, તમને ચોરી કરવાની આદતો પડેલી છે, આ અંતે કરીને એમને ગાળાગાળી, જાત વિશે ગયા એમ. જાત વિશે ગયા એટલે તો ખોટું જ કહેવાય એમ. મેં કીધું, તમે કશું બોલ્યા નથી? તો ના ભાભી, અમે કંઈ જ નથી બોલ્યા એમ. સાલાઓ અહીં કે મારા પછી અંદર અમને લઈ ગયા. અંદર લઈ જઈને અમને બહુ સળિયા અને પાઇપથી અમને બહુ માર મારવામાં આવ્યો. અમે ચીસ પણ પાડીએ ને તો કોઈ સાંભળી શકે એવી હતું નતું. પછી મને ટ્રેક્ટરમાં બાંધી દીધો અને જે પેલો છોકરો ખરો ને દિલીપભાઈ સનાભાઈ, એને થાંભલે બાંધ્યો હતો. હવે પેલા છોકરાને મારે, બીજા ત્રણ જણ તેને મારે, ત્રણ જણ આને મારે.
એટલે આ પણ બેભાન થઈ ગયો છોકરો, બેભાન થઈ ગયો એટલે લગભગ એ 1 વાગે એ હોશમાં આવ્યો. પછી એને જોયું ને એટલે પેલો છોકરો પણ ત્યાં સ્થળ પર જ ઓફ થઈ ગયેલો હતો. એટલે CT scan કરાવવા માટે પહેલાં ગયા અમે, તો મગજનું કરાવડાવ્યું, તો અમે પાછા આવ્યા. એટલે 2 કલાકમાં પાછા રિપોર્ટ લેવા ગયા એટલે મગજમાં કંઈ હતું નહોતું. પાછા દવાખાનામાંથી અમને કહે કે બેન હાથનું રહી ગયું છે. એક હાથ તો એનો 3 જગ્યાએ ફ્રેક્ચર હતો, જે એક હાથ હતો ને લોહી લેવાનો હતો એ 3 જગ્યાએ ફ્રેક્ચર, અને જે આ બાજુનો હાથ હતો ને એ આટલો સોજો હતો એના પર. તો કે હાથનું કરાવડાવો, તો પછી હાથનું કરાવવા ગયા. હાથનું કરાવીને આવ્યા ને અમે, તો અમને કહે પેટનું કરાવો. અમે પેટનું કરાવવા ગયા, પેટનું કરાવીને અમને 6 ત્યાં વાગી ગયા. એટલે આ લોકો પાસે લગભગ 1500 જેટલા રૂપિયા પડેલા હતા. હવે 3 વાર CT scan કરાવે એટલે પેટની 3500 રૂપિયા થયા છે. આ કાકા લેવા ગયા ત્યાં, તો કે પૈસા આપો. પછી અમે ત્યાં રહીને ગૂગલ પે કરાવી દીધું પૈસા દવાખાનામાંથી, ગળેશ્વરથી ત્યાં રાત એટલે ગૂગલ પે એમને સ્કેન કરી આપ્યું. પછી આ રિપોર્ટ લઈ આવ્યા. તો મારે એવું કહેવું છે કે તમે અમને CT scan જ કરાવવા દોડાવ દોડાવ કરો છો, તમે કેમ જે તે સારા દવાખાને અમને મોકલી ના આપો?
કોઈ બહોળાની વાત જ નહીં કરેલી આમાં.
તો અમને એમને આમ આમ ઘુમાવ્યા જ ને, તો એનો મતલબ એવું પણ આવે ને કે પૈસાના પાવરથી શું ના થઈ શકે. ડૉક્ટરોને પણ બોલી દે ને કે તમે બીજાને લઈને ના જતા. અને આમાં એક મુદ્દો એવો પણ જાહેર થાય છે કે જવાબ આપનારો આ અમારો એક જ છોકરો હતો, આજે એ મળી જાય તો પછી કોઈ જવાબ આપનારું હોય જ ના ને. અમને શું ખબર એને ઝેરનું પણ અંજીસન આપી દે, અમને શું ખબર એને ઝેરનું અંજીસન આપી દે કે અચાનક કેવી રીતના માણસ ભલે એને આટલું બધું એ થાય, આગલા દિવસે બોલતો હોય ને સવારમાં કેવી રીતના થઈ જાય. એમે હમણાં તો એક વસ્તુ છે,
તમે માંગણી કરી હતી કે વડોદરા લઈ જવું છે કે આગળ એવું?
અમે એટલે અમે જો આમાં કેવું થઈ ગયેલું
આ લોકો કહે ને ત્યાં સુધી અમારે આગળ ડોક્ટરોને ખબર પડે કે લઈ જવા જેવો
એટલે એનાથી
કે એ લોકો અમને શું કહેતા હતા, એ 4-5 ડૉક્ટરો દોડી આવ્યા હતા, જે એમએલએ સાહેબ ત્યાં સ્થળ પર આવી ગયા હતા, એટલે બધા ડૉક્ટરો ત્યાં આવી ગયેલા.
છે કે નહીં લઈ જવા.
હવે આપણે ઓળખીએ ના કે આ કઈ જાતનો ડૉક્ટર છે, શું છે એમ. અમને દોડાવ દોડાવ જ કર્યું એ લોકોએ, ઉપર લઈ જાઓ હમણાં હમણાં કાંઈ બાંધી દીધો તો ટ્રેક્ટરમાં બાંધી દીધો તો એવું કે છોકરાને આમ, એટલે એનો કોઈ અંગ નતો કે એને માર નથી વાગ્યો, ઢોર માર માર્યો હતો.
એવું મને બોલ્યો હતા.
હવે આ લોકોને તો છે ને એમની ધારો કે કોઈ મજૂર હોય, કોઈ પણ હોય, એમની એટલી બધી હિંમત તો થાય જ ના કે આટલો બધો માર મારે, આટલો બધો માર મારે, એટલી બધી તો હિંમત થાય જ ના એ લોકોને. પણ જે એમના તે કોન્ટ્રાક્ટર જે મેન વ્યક્તિ હશે ને, એમણે એમને એવું કીધું હશે કે તમે મારો ને એમને બાંધી દો ને અમે છે, એટલે ખરેખર જે એમણે હમણાં જે મજૂરને લાવીને મૂક્યા હોય, કોઈ પણને લાવીને મૂક્યા હોય, એ નિર્દોષ છે, એમને કેમ મૂક્યા? જે ગુનેગાર છે એમને લાવીને મૂકો. અને એમને નહીં લાવીને મૂકે ને તો આ તો આજે કેવડિયાનું સ્ટેચ્યુ બંધનું એલાન છે. અમે રોડ પર ઉતરી આવીશું અને હજારોની નહીં, લાખોની સંખ્યામાં. અને સંપૂર્ણ માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય, એ મ્યુઝિયમ હોય, કોઈ પણ હશે, ટોટલી અમે બધું બંધ કરાવી દઈશું. અને જો અમારી વાત માનવામાં નહીં આવે, એકાએક બેન પાસે માણકોઠા દવાની બોટલ નાખીશું અમે. એની જવાબદારી સરકારશ્રીને લેવામાં આવશે. બસ આટલું અમારે કહેવું છે અને ન્યાય મળવો જોઈએ અમને.